પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક આવેલા વોકિંગ વેમાં પાણીની મોટરમાં દોઢ માસ પૂર્વે ફોલ્ટ થયો હોવા છતાં હજુ સુધી સમારકામ ન થતા વૃક્ષો સુકાઈ રહ્યા છે. આથી વહેલી તકે મોટરનું સમારકામ કરી વૃક્ષોને પાણી પીવડાવવા માંગ ઉઠી છે. પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક વોકિંગ વે આવેલો છે. અહીં અનેક વૃક્ષો વાવવામાં આવ્યા છે. બાજુમાં આવેલ પક્ષી અભયારણ્યની હટ નજીક પાણીની મોટર મૂકી તેના મારફતે આ વૃક્ષોને પાણી પીવડાવવામાં આવે છે, પરંતુ આ મોટરમાં દોઢ માસ પૂર્વે ફોલ્ટ સર્જાયો હતો, જેને કારણે પાણી પીવડાવી શકાતું નથી, જેથી વૃક્ષો હાલ સુકાઈ રહ્યા છે. સ્થાનિકો અને પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા પાલિકા અને ગાર્ડન કમિટીના ચેરમેનને અનેક રજૂઆત કરવા છતાં હજુ સુધી મોટરનું સમારકામ કરાયું નથી, જેથી અનેક વૃક્ષ પાણી વગર મુરઝાવા લાગ્યા છે. વહેલી તકે મોટરનું સમારકામ કરી પાણી પીવડાવવામાં ન આવ્યું તો વોકિંગ વેના તમામ વૃક્ષો સુકાઈ જાય તેવી ભીતિ પણ પક્ષી પ્રેમીઓએ વ્યક્ત કરી છે. આથી વહેલી તકે યોગ્ય કરવા માંગ ઉઠી છે. ઉપરાંત અહીંની ફેન્સિંગ પણ ઘણા સમયથી તૂટેલી હાલતમાં છે અને બેઠક વ્યવસ્થામાં પણ તિરાડો જોવા મળે છે અને લોકો જ્યાં વોકિંગ કરે છે ત્યાં અનેક સ્તરે પેવર બ્લોક પણ ઉખડી ગયા છે, જેથી પડી જવાની પણ ભીતિ રહે છે. ઉપરાંત કેટલીક લાઇટો બંધ છે, કેટલીક લટકી રહી છે, તો અહીંના વીજ પોલનું વાયરિંગ પણ ખુલ્લું નજરે ચડે છે, જેથી વોકિંગ અર્થે આવનારને વીજ શોકની પણ ભીતિ રહે છે. વોકિંગ વેની બહારના ભાગે પણ કચરાનો ખડકલો જોવા મળે છે. આથી વોકિંગ વેમાં જરૂરી સુવિધાઓ આપવા અને નિયમિત સફાઈ કરવા પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.